નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો આજે તારીખ છે 20 તારીખ 12મો મહિનો 2024 ને વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ડુંગળીની આવક તો એકદમ બંધ થઈ ગઈ છે મિત્રો. જે આવક કરવામાં આવી હતી 3 લાખ કટ્ટાની આવક કરવામાં આવી હતી મિત્રો, એમાં હરાજી લેવાઈ ગઈ છે. ટ્રાન્સપોર્ટ નગર આખું લેવાઈ ગયું છે મિત્રો. અને 1 નંબર, 2 નંબર ને 3 નંબર કપાસ છાપરા નંબર લેવાઈ ગયા છે મિત્રો. એ બાજુમાં જે માલ મિત્રો તે લેવાઈ ગયો હતો. 1 નંબર, 2 નંબર ડૂમની વચાને હતું તે પણ લેવાઈ ગયું છે મિત્રો. અને અત્યારે હરાજી આજે પહોંચી છે નવા ગ્રાઉન્ડમાં મિત્રો. નવા ગ્રાઉન્ડમાં હરાજી પહોંચી ગઈ છે. 8 વીઘાથી નવું ગ્રાઉન્ડ છે ને તેમાં હરાજી પહોંચી ગઈ છે ને બ્લોક નંબર 1થી હરાજીનું કામકાજ ચાલુ થયું છે મિત્રો. અને તમે જોઈ શકો છો આ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, કેવા છે આજના બજાર ભાવ. આ મિત્રો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો 300, 300, 300 રૂપિયા કેટલી જ આવશે ભાઈ? 300 રૂપિયા. હા, 5, 10, 15, 20, 320, 25, 325, 30, 330,
326 રૂપિયાનો ભાવ થયો. તો માલ તમે જોઈ શકો છો, માલમાં કાંઈ ન કરે, સુપર કલરમાં માલ છે મિત્રો. 326 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સોલિડ માલ છે ને કલરફુલ માલ છે મિત્રો. સાઇઝમાં નાના મોટું દેખાય છે, આ ટાઈપનું નાનું મોટું.
300 રૂપિયા, 5, 10, 310, 15, 20, 25, 325, 30, 330, હા,
15 26. ડુંગળી દાંત કાઢે.
330, શું કરે? 35, 335,
331 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 331 રૂપિયામાં વેચાણો છે. એકદમ કલરફુલ માલ છે, સાઇઝમાં નાના મોટું મિક્સમાં જોવા મળી રહ્યો છે. 331 રૂપિયાનો ભાવ થયો છે.
20, 25, 30, 35, 2 35, 40,
236 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ સાઇઝ છે મિત્રો. 236 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ગોળ ગાઈડ છે મિત્રો, લણાટ સારું છે. 236.
55, 2 55, 60, 65, 60, 70, 75, 275.
271, 271 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 271 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે હવે. 271 રૂપિયામાં વેચાણ. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. માલમાં નાનો મોટું મિક્સમાં છે, કલરફુલ માલ છે.
ખીચા પકડી લ્યો ને વાળી જજે. ડુંગળીના ખીચા ભર્યો આ લોકો ગાડી આ પડી હતી. હું જ ગાડીને ગાડી બોલે ને એ રૂપિયામાં 100 રૂપિયા એટલે 100 રૂપિયા જ થાય. 255, 75, 80, 95, 99 અને 300, 305, 10, 15, 20, 25, 325, 30, 35, 335, 40, 340, 45, 50, 350, 55, 60, 360, 56 રૂપિયા કે 356.
356 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 356 રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે. ત્રણસો ને